તો દિવાળીના એક દિવસ પહેલા બજારમાં ખરીદીનો માહોલ જોવા મળી રહ્યો છે. છેલ્લા સમયે ખરીદી કરવા માટે લોકો ઉમટ્યા છે. અલગ અલગ બજારોમાં જામી છે લોકોની ભીડ. કપડાં, સજાવટના સામાનની ખરીદી માટે લોકો ઉમટી રહ્યા છે. ફટાકડાની ખરીદી માટે પણ બજારોમાં ભીડ જોવા મળી રહી છે. તો છેલ્લી ઘડીની ખરીદી કરવા માટે લોકો ઉમટ્યા છે. બજારોમાં ભીડ જોવા મળી રહી છે, કારણ કે આજે છેલ્લો દિવસ છે ખરીદી માટે. આવતીકાલે દિવાળી અને ત્યાર પછી નવા વર્ષની શરૂઆત થવાની છે ને એ પહેલા આ છેલ્લી ઘડીની ખરીદી. અલગ અલગ બજારોના દ્રશ્યોને ખાસ કરીને અમદાવાદનું જે બજાર છે ત્યાંના માહોલ જુઓ, સાથે સુરતમાં પણ ખરીદીનો માહોલ છે, વડોદરામાં પણ આ જ રીતના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. છેલ્લી ઘડીની ખરીદી માટે લોકો ઉમટી પડ્યા છે. તો અવનવા ફટાકડાની ખરીદી કરી રહ્યા છે લોકો, તો સાથે ઘરની સજાવટ માટે અલગ અલગ દીવડાઓ છે, તોરણો છે, તેની પણ ખરીદી કરતા લોકો જોવા મળી રહ્યા છે. તો ફટાકડાની ખરીદી માટે બજારોમાં ભીડ જોવા મળી રહી છે. આજે કાળી ચૌદસ અને આવતીકાલે દિવાળી. દિવાળીના એક દિવસ પહેલા બજારોમાં રોનક જોવા મળી રહી છે. વેપારીઓમાં પણ ખુશી છે, કારણ કે ગ્રાહકોની સારી એવી ભીડ જોઈને સારા એવા વેપારની પણ તે લોકોને આશા હતી ને તે ફળીભૂત થઈ છે. છેલ્લી ઘડીએ અવનવા ફટાકડાની ખરીદી માટે પરિવાર સાથે લોકો પહોંચ્યા છે. નાના બાળકો કે જે લોકો અવનવા ફટાકડા ખરીદી કરીને ખુશ થઈ રહેતા હોય છે, ત્યારે કપડાં, સજાવટના સામાનની પણ ખરીદી બીજી તરફ ચાલી રહી છે. અમદાવાદ સહિત સુરત, વડોદરાને અલગ અલગ જગ્યા પર આ પ્રકારનો માહોલ. તો આ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. આપ જુઓ લાલ દરવાજા કે ત્યાં સૌથી વધારે ભીડ અમદાવાદના લાલ દરવાજામાં જોવા મળી રહી છે, કારણ કે એ વિસ્તાર કે ત્યાં લોકો ખરીદી કરવા માટે આવતા હોય છે અને ફટાકડાની ખરીદીથી લઈને ત્યાં તમામ વસ્તુઓ લોકોને સામાન્ય મળી જતી હોય છે ને એટલા માટે જ લોકો ત્યાં પહોંચી રહ્યા છે. તો અલગ અલગ જગ્યાઓ પર કેવો માહોલ છે, બજારોમાં કેવી રોનક જોવા મળી રહી છે, અમારા સંવાદદાતા અલગ અલગ જગ્યા પરથી અમારી સાથે જોડાયા છે. સપના શર્મા લાલ દરવાજાથી અમારી સાથે જોડાઈ ગયા છે, સાથે સાથે પ્રશાંત ઢીવરે અમારી સાથે જોડાયા છે સુરતથી, અને ત્યાર પછી અમારી સાથે રવિ અગ્રવાલ વડોદરાથી જોડાયા છે, સાહિલ સેપ્પા પણ અમારી સાથે જોડાઈ ગયા છે. પહેલા જઈશું સુરતમાં કેવો માહોલ છે, આપની પાસે આવીશું પ્રશાંત. સુરતમાં છેલ્લી ઘડીની ખરીદી માટેનો કેવો માહોલ જોવા મળી રહ્યો છે અને ખાસ કરીને ફટાકડાની ખરીદી માટે લોકો બહુ જ આવી રહ્યા છે, તો અવનવી વેરાયટીઓ ફટાકડામાં કેવી છે અને ત્યાંથી કેવા દ્રશ્યો?
જી દીક્ષિતા, બિલકુલથી આખરી ઘડીએ જે રીતના આવતીકાલે દિવાળીનો પર્વ છે અને બજારોમાં જે છે લોકોની ભીડ જામી છે. દ્રશ્ય જોઈ શકાય છે કે જૂના અને આ જાણીતા જે બજાર જે છે એ મોટી સંખ્યામાં જે છે લોકોની ભીડ ઉમટી પડી છે. ત્યારે આ બજારોની અંદર લોકો પરિવાર સાથે ખરીદી કરવા આવી પહોંચ્યા છે. ડબગરવાડ જે છે આ બજાર કહેવામાં આવે છે અને નાના બાળકો હોય, યુવાનો હોય, તમામ લોકો પરિવાર સાથે જે છે અહીં ખરીદી કરતા જે છે નજરે પડી રહ્યા છે. કારણ આ પર્વ જે છે ખાસ કરીને સુરતીઓ જે છે ખાસ કરીને ખૂબ જ ઉત્સાહથી મનાવતા હોય છે. અહીં જોઈ શકાય છે કે અલગ અલગ ફટાકડાની વેરાયટીની ખરીદીઓ જે છે નાના બાળકો કરી રહ્યા છે. બાળકને જ આપણે પહેલાં પૂછીશું, શું શું ખરીદી કર્યું
બટરફ્લાય અને તન્નક તારા, બહુ બધા ફટાકડા.
તમે?
આકાશબાજી નહીં લેધી મેં.
બિલકુલથી જોઈ શકાય છે કે તમામ જે નાના બાળકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. બજાર જામી ગયું છે. તમે શું ખરીદી કરવા આવ્યા છો?
હું મારા નાના છોકરાઓ માટે ફટાકડા લેવા આવ્યો છું અહીંયા, અને એકદમ સરસ ફટાકડા મળે છે, સારા ફટાકડા મળે છે અને આ સુરતની એકદમ ફર્સ્ટ ક્લાસ સારી ફટાકડા માર્કેટ છે. અહીંયા એકદમ સસ્તા અને રિઝનેબલ ભાવે મળે છે. દર વર્ષે હું મારા બાળકો માટે અહીંયા જ ફટાકડા લેવા આવું છું.
બિલકુલથી આ બજારની અંદર જોઈ શકાય છે એક દુકાન નહીં પરંતુ તમામ દુકાનોની અંદર આ રીતના ગ્રાહકોથી જે છે ભરાયેલા જોવા મળી રહ્યા છે. કારણ આજે પર્વ જે છે ઉત્સાહનો પર્વ હોય છે અને લોકો અલગ અલગ વેરાયટીઓ જે છે અહીં ખરીદી કરતા જે છે નજરે પડે છે. આપણે દુકાનદાર જોડે શું છે તો ચહેરા પર હવે ખુશી જોવા મળી રહી છે, ગ્રાહકોની ભીડ ઉમટી પડી છે.
હા, ખાસે ખાસી.
કઈ રીતના આખી ગ્રાહકી છે, લોકો કઈ વેરાયટી વધારે લેવાનું પસંદ કરી રહ્યા છે?
વેરાયટીઓમાં લોકો શોર્ટ્સ વધારે લેવા પસંદ કરે છે. લોકોને આકાશબાજી વધારે ગમી રહેલી છે, બોમ્બ ગમી રહેલા છે. મોસ્ટ ઓફલી લોકો આકાશબાજી લે છે. અમારા અહીંયા આકાશબાજીનો મોટો સ્ટોક છે.
નાના બાળકો માટે શું વિશેષ છે આ વખતે?
નાના બાળકો માટે આ ફેરી વિશેષમાં પોપઅપ છે, મ્યુઝિકલ ચકરી છે અને બીજા વેરાયટીઓ બહુ બધી ઘણી બધી આવી છે. પીકોક કરીને બી આવે છે, બહુ બધી ઘણી. મેં પોતે બહુ બધી નવી વેરાયટીઓ જોઈ છે.
ભાવમાં કોઈ વધારો કોઈ?
ભાવ રિઝનેબલ છે એમ તો, બટ અમુક લોકોને વધારે લાગી શકે છે, because જે માલ છે તે સ્ટાન્ડર્ડ લેવલનો છે, થોડો હાઈ લેવલનો માલ છે.
બિલકુલથી જોઈ શકાય છે દીક્ષિતા કે સુરતના તમામ અલગ અલગ બજારોમાં જે છે આખરી દિવસે જે છે લોકોની ભીડ જામી છે ફટાકડાની ખરીદી કરવા.
બિલકુલ
જી.
બિલકુલ, આપ અમારી સાથે જોડાયેલા રહેજો, આપની પાસે આવીશું. રાજકોટમાં કેવો માહોલ છે? સાહિલ અમારી સાથે જોડાયેલા છે. સાહિલ, કેવો માહોલ છે? છેલ્લી ઘડીએ લોકો શું ખરીદી કરી રહ્યા છે? રાજકોટના બજારના એ દ્રશ્યો અમે જોવા માંગીશું. સાહિલ.
જી, ચોક્કસથી જે રીતના દીક્ષિતા વાત કરીએ કે જે રાજકોટની બજારના દ્રશ્યો દેખાડી રહ્યો છું કે જે રીતના છેલ્લી ઘડીએ પણ લોકો છે તે બજારની અંદર ખરીદી કરતા જોવા મળી રહ્યા છે. આ જે ધર્મેન્દ્ર રોડની બજાર છે કે જે આગળ આજે જે રીતના કાળી ચૌદસનો દિવસ છે, પરંતુ હજુ લોકોની ભીડ છે તે ખરીદી માટે જોવા મળી રહી છે. લોકો જે રીતના કપડાની ખરીદી કરી રહ્યા છે, ઘર સજાવટની વસ્તુઓની ખરીદી છે તે કરતા જોવા મળી રહ્યા છે. ક્યાંય દીવડા છે તે લોકો લેતા જોવા મળી રહ્યા છે. અલગ અલગ વસ્તુઓ માટે જે રીતના લોકો છે તે અત્યારે ખરીદી માટે અહીંયા પહોંચ્યા છે અને લોકો જે રીતના જોઈ શકાય છે દ્રશ્યો જે હું દેખાડી રહ્યો છું કે તમામ જે દુકાનો છે ત્યાં પણ ભીડ જોવા મળી રહી છે અને અલગ અલગ જે ઘર સજાવટની વસ્તુઓ છે તે પણ જે રીતના લોકો લેતા જોવા મળી રહ્યા છે. પોતાના પરિવાર સાથે કોઈ પહોંચ્યું છે તો કોઈ પોતાના મિત્ર વર્તુળ સાથે પહોંચ્યું છે. ત્યારે જે પરિવાર સાથે આવ્યા છે તેમની સાથે વાત કરીશું. શું ખરીદી કરવા આવ્યા?
બસ જો દિવાળીની બધી ખરીદી બધી
મતલબ અત્યારે કેટલી ખરીદી કરી છે આપે અત્યાર સુધી?
ઘણી કરી છે હો.
હજી કેટલી ખરીદી બાકી છે તમારી?
બસ હવે પૂરી થવામાં.
જે રીતના આપ ખરીદી કરવા આવ્યા છો, શું ખરીદી કરી રહ્યા?
અહીંયા અમે ફ્રીજના કવર, ટીવીના કવર, એસીના અને એવા બધા છે, તો બધું વસ્તુ બહુ સરસ છે. અમે લોકો એ જ લેવા નીકળ્યા, તોરણ ને બધું.
ક્યાંથી ખરીદી કરવા માટે આપ આવ્યા છો?
યુનિવર્સિટી રોડથી.
કેવી લાગી આ બજારને, કેવી ખરીદી, હજી શું બાકી રહી ગયું ને હવે શું ખરીદી કરવા?
બસ હવે ઓલમોસ્ટ બધું કમ્પ્લીટ થવા ઉપર છે. હજી તોરણ ને બધું લેવું છે તો અમે જોઈએ છે. બધું બહુ જ સરસ છે. આમ એકવાર જોતા જ બધું ગમી જાય એવું છે.
ફટાકડા લીધા આપે?
હા, ફટાકડા લીધા હો.
જી, ચોક્કસથી જે રીતના લોકો છે તે પોતાના પરિવાર સાથે જે રીતના ઘર સજાવટની વસ્તુઓ પણ હજુ ખરીદી કરતા જોવા મળી રહ્યા છે. ફટાકડાની ખરીદીને લઈને પણ લોકો કહી રહ્યા છે કે હજુ ફટાકડાની ખરીદી પણ કરવાની છે. ત્યારે જી ચોક્કસથી જે દ્રશ્યો હું આપને દેખાડી રહ્યો છું કે તોરણ લેતા પણ મહિલાઓ છે તે નજરે પડી રહ્યા છે. જે ઘર સજાવટના તોરણો હોય છે તે પણ લઈ રહ્યા છે. ત્યારે ક્યાંક કપડાઓની ખરીદી છે તે હજુ ચાલુ છે અને હજુ પણ જે રીતના સમગ્ર માર્કેટની અંદર ખૂબ જ લોકોની ભીડ છે તે જોવા મળી રહી છે અને લોકો છે તે હજુ ખરીદી કરતા છે તે જોવા મળી રહ્યા છે. અને હજુ જે રીતના કહીએ કે ફટાકડાની ખરીદી કરવાની બાકી છે તે પહેલા હજુ કપડાં અને ઘર સજાવટની વસ્તુઓ ખરીદી કરતા જોવા મળી રહ્યા છે. જી દીક્ષિતા.
બિલકુલ બિલકુલ, આપ અમારી સાથે જોડાયેલા રહેજો. ધર્મેન્દ્ર બજારના આપણે દ્રશ્યો જોયા ને હવે જઈશું સીધા વડોદરા મંગલ બજાર ખાતેથી અમારી સાથે રવિ જોડાઈ ગયા છે. રવિ, ખૂબ મોટું બજાર છે ને લોકો દૂર દૂરથી અહીંયા ખરીદી માટે આવતા હોય છે ને સાથે સાથે એક મુહિમ પણ હવે તો અત્યારે ચલાવવામાં આવી છે, સ્વદેશી અપનાવ. કેવી અસર ત્યાં જોવા મળી રહી છે? લોકો છેલ્લી ઘડીએ કેવી ખરીદી કરી રહ્યા છે?
નિધિ, બિલકુલ વાત કરવામાં આવે કે જે રીતના દિવાળીની છેલ્લી ઘડીની ખરીદી વડોદરાના મંગલ બજારમાં નીકળી છે અને ખાસ કરીને જે મુહિમ છે કે સ્વદેશી અપનાવો અને સ્વદેશી વસ્તુની ખરીદી કરો, તે પ્રકારની જે ખરીદી કરતા લોકો અહીંયા જોવા મળી રહ્યા છે. કારણ કે મંગલ બજારમાં 70થી 80% જેટલી જે ચીજ વસ્તુઓ છે તે સ્વદેશી વસ્તુઓ છે. અહીંયા જ જે ગુજરાતના કે જે ઇન્ડિયાના જે કારીગરો છે તે વસ્તુ બનાવતા હોય છે અને લોકો તેની ખરીદી કરતા હોય છે. આપ જોઈ શકો છો કે કઈ રીતના મંગલ બજારમાં સવારથી જ ઘરાકી નીકળી છે અને આખી રાત સુધી આજે આ જ રીતના ઘરાકી ચાલશે. લોકો પોતાના બાળકો સાથે, પોતાના પરિવાર સાથે અહીંયા કપડાં, પગરખા, ઘરને શણગારવાની વસ્તુઓ, સાથે જ ફેન્સી જે વસ્તુઓ છે તેની ખરીદી કરવા માટે આવ્યા છે. કપડાની જે દુકાનો છે તે કપડાની દુકાનોમાં પણ જે લોકો જે છે તે કપડાની દુકાનોમાં પણ લોકો ખરીદી કરતા જોવા મળી રહ્યા છે. હું તમને બતાવવાની કોશિશ કરીશ કે એક કપડાની દુકાન છે કે જ્યાં લોકોની ભીડ હતી અને અત્યારે લોકો આવી રહ્યા છે. આપણે વેપારી સાથે વાત કરીશું જે રોહિતભાઈ છે. શું કહેશો, દિવાળીની છેલ્લી ઘડીની ખરીદી છે, કેવો માહોલ છે આ વખતે, કઈ રીતના લોકો આવી રહ્યા છે?
બહુ સારી ઘરાકી છે આ વખતે. આજે છેલ્લો દિવસ છે, રવિવાર, અમારો દિવાળીનો લાસ્ટ રવિવાર છે, પણ સમજો 3 દિવસથી એટલી સારી ભીડભાડ છે કે અમને ખાવા પીવાનો ટાઈમ નથી મળી રહ્યો. પબ્લિકનો ઘણો ઘણો રસ છે પબ્લિકનો આ વખતે. જીએસટીનો બેનિફિટ મળ્યો છે કસ્ટમરને, એના હિસાબે કસ્ટમરને બહુ સારું લાગી રહ્યું છે અને આ વખતે બહુ સારો રસ છે આ વખતે.
અચ્છા, સ્વદેશી અપનાવની વાત છે તો લોકો સ્વદેશી વસ્તુઓ ખરીદી રહ્યા છે?
હા, આ વખતે ચાલુ થઈ ગયું છે સ્વદેશી. લોકો વેસ્ટર્નમાં ઓછું જઈ રહ્યા છે. લેડીઝ કલ્ચર જે આપણું ચાલે છે ગુજરાતનું, ડ્રેસ ને આ બધું એ વધારે વેચાઈ રહ્યું છે આ વખતે.
તો ડ્રેસ ને બધું વધુ વેચાઈ રહ્યું છે, વેસ્ટર્ન કલ્ચરમાં લોકો ઓછું જઈ રહ્યા છે. એક બેન છે, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. શું કહેશો ભાઈ, ક્યાંથી આવ્યા છો તમે? તો જે રીતના આ પરિવાર જે છે તે ખરીદી કરવા માટે આવ્યા છે, આપણે લોકોને પૂછવાનો બી આપણે પ્રયત્ન કરીશું, લોકોને જાણવાનો પ્રયત્ન કરીશું કે લોકો ખરીદી કરવા માટે અહીંયા આવે છે, કઈ કઈ વસ્તુઓ ખરીદતા હોય છે, શું વસ્તુઓ લેતા હોય છે. જે રીતના તમે જે જોઈ રહ્યા છો કે દુકાન છે, આ દુકાનની અંદર આપણે જઈશું નિધિ, અને દુકાનની અંદર જઈને જે લોકો ખરીદી કરી રહ્યા છે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું કે ભાઈ તમે કઈ કઈ વસ્તુઓ ખરીદતા હો છો. એક ભાઈ છે, ભાઈ શું કહ્યું, દિવાળીનો તહેવાર છે, અહીંયા તમે ખરીદી કરવા માટે આવ્યા છો, મંગલ બજારમાં કેટલી ભીડ છે?
બહુ જ ભીડ છે અત્યારે દિવાળીના તહેવારને લીધે અને પબ્લિક જાણે લોક ઉમટી પડેલું છે તહેવાર ફેસ્ટિવલ બનાવવા માટે અને ખૂબ આનંદ થાય છે કે વડોદરાના દરેક વેપારીને સારો એવો ધંધો મળી રહ્યો છે અત્યારે.
એક સરકારે કીધું છે, ખાસ કરીને પ્રધાનમંત્રીએ, કે સ્વદેશી અપનાવો, તો સ્વદેશી વસ્તુઓ ખરીદી રહ્યા છે લોકો?
સો હા, સીધી વાત છે, સ્વદેશી બહુ જરૂરી છે અત્યારના સમયમાં ખરીદવું અને મેક ઇન ઇન્ડિયા જે કન્સેપ્ટ છે, બહારના આઉટલેટમાંથી નાના નાના વેપારી જોડે લઈએ તો એ લોકોને પણ રોજીરોટી મળી રહે અને જેથી સર્વનું ગુજરાન ચાલી રહે, તે રીતે ખૂબ ખૂબ સારું.
તો દીક્ષિતા, જે રીતના વાત થઈ વેપારી સાથે, ગ્રાહક સાથે, લોકો પણ કહી રહ્યા છે કે વેસ્ટર્ન કલ્ચરના બદલે જે સ્વદેશી કલ્ચર છે, સ્વદેશી કપડાં છે તે લોકો ખરીદી રહ્યા છે અને નાના વેપારી પાસેથી, જે બજારમાં વેપારીઓ છે તેમની પાસેથી ખરીદી કરતા જોવા મળે છે. આ દર વખતનું મંગલ બજારમાં છે કે જ્યાં ખાલી વડોદરા નહીં પરંતુ આખા મધ્ય ગુજરાતમાં ગામડાઓમાંથી પણ લોકો ખરીદી કરવા માટે આવતા હોય છે અને આ વખતે વેપારીઓની દિવાળી ખૂબ સારી છે, કારણ કે જીએસટીમાં ઘટાડો થયો, સાથે સ્વદેશીનું જે અભિયાન ચાલ્યું તેના કારણે વેપારીઓને ચાર ચાંદ જે છે તે આ વખતની દિવાળીમાં લાગી ગયા છે. જી દીક્ષિતા.
બિલકુલ, આપ અમારી સાથે જોડાયેલા રહેજો. મંગલ બજારમાં રોનક જોવા મળી રહી છે અને અમદાવાદનું ફેમસ બજાર, ત્યાંથી સપના શર્મા અમારી સાથે જોડાયેલા છે. સપના, છેલ્લી ઘડીની જે ખરીદી કરવાની મજા હોય છે એ અલગ જ હોય છે અને લાલ દરવાજાનું આ ફેમસ બજાર છે, લોકો દૂર દૂરથી ત્યાં આવતા હોય છે. નવું શું જોવા મળી રહ્યું છે આ બજારમાં?
બિલકુલ દીક્ષિતા, અત્યારે હું લાલ દરવાજે ઉપસ્થિત છું અને કોઈક જ અમદાવાદનું ઘર કે કોઈ મહેમાન એવા હશે કે જે આ બજારમાં ન આવતા હોય અને ખરીદી ન કરતા હોય. અત્યારે છેલ્લી ઘડીની જે ખરીદી છે એ લોકો કરી રહ્યા છે અને વિશેષ ઘર વખરીનો સામાન, કારણ કે અહીં ખૂબ સારી રીતે મળી રહે છે, તો એ જ પ્રકારની જે વ્યવસ્થા પણ અહીં કરવામાં આવી છે અને સાથે જ એટલા જ મોટા પ્રમાણમાં જે ગ્રાહકો છે એવો અહીં પહોંચી પણ રહ્યા છે. અને કારણ કે દિવાળીનો તહેવાર છે તો તોરણ હોય, ઘર સજાવટનો જે સામાન છે એ જે તમામ જે લોકો છે એવો લઈ રહ્યા છે. અને વિશેષ જે આપણે લોકો છે એમની સાથે પણ વાતચીત કરીશું, એમને પણ પૂછીએ, પરંતુ એની પહેલાં આપ દ્રશ્યો જોઈ શકો છો કે મોટા પ્રમાણમાં જે ગ્રાહકો છે એવો અહીં પહોંચી રહ્યા છે. કાલે દિવાળી છે અને એની પહેલાં જ તમામ જે દીવાની જે સજાવટની વસ્તુઓ હોય, રંગોળીઓ હોય, તે તમામ જે લોકો છે એવો અત્યારે લેતા નજરે પડી રહ્યા છે. અને જે અલગ અલગ વસ્તુઓ હોય એ તમામ જે વસ્તુઓ છે તેઓ ખરીદી કરી રહ્યા છે. છેલ્લી ઘડીની ખરીદી છે તો એ પ્રમાણેના જે ગ્રાહકો છે એ પણ ખૂબ મોટા પ્રમાણમાં અહીં પહોંચી રહ્યા છે. અને બીજી તરફ જે અહીંની પોલીસ છે એ પણ વ્યવસ્થામાં જોડાઈ છે કે જેથી કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને, તમામ જે લોકો છે એવો સારા માહોલ વચ્ચે ખરીદી કરી શકે. અને જે રીતે એક સ્વદેશીની થીમ જે રીતે જોવા મળી છે તો એ સ્વદેશી વસ્તુઓની ખરીદી પણ તમામ જે લોકો છે એવો કરી રહ્યા છે. અને પરિવારો જે છે બહુ દૂર દૂરથી અહીં પહોંચી રહ્યા છે. તમામ જે લોકો છે એવો ખરીદારીનો માહોલ અત્યારે અહીં જોવા મળ્યો છે. લોકો સાથે વાતચીત પણ કરીશું, એમને પૂછીશું. અચ્છા, કઈ કઈ વસ્તુઓની ખરીદી કરવા આવ્યા છો, ક્યાંથી આવ્યા છો,
બેરમપુરાથી.
કઈ કઈ વસ્તુઓની ખરીદી કરશો?
જીન્સ, ટોપ વગેરે, ઇયરિંગ્સ વગેરે.
બિલકુલ, તમામ જે લોકો છે તેઓ અત્યારે ખરીદી કરતા નજરે પડી રહ્યા છે અને વિશેષ પરિવારો સાથે લોકો જે છે એવો અહીં પહોંચી રહ્યા છે અને ઘર વખરીનો જે સામાન છે અથવા તો સજાવટનો, કારણ કે દિવાળી પછી નોરતું જે નવો વર્ષ છે એ આવશે, નૂતન વર્ષ આવશે, તો લોકો મહેમાન બનીને જ્યારે ઘરે આવશે તો ઘરમાં સજાવટની જે વસ્તુઓ છે તેની પણ ખરીદારી કરી રહ્યા છે. જી દીક્ષિતા.
બિલકુલ, આભાર સપના સમગ્ર વિગત બદલ. તો આપ જુઓ, અલગ અલગ બજારોમાં જે લોકો છે છેલ્લી ઘડીએ ખરીદી માટે પહોંચી રહ્યા છે. થોડા આગળ.